ઘડિયાળમાં વાગ્યા છે 6:15. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlog. તો જો આપણે ઘડિયાળમાં 6:15 વાગ્યા છે ને આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો જો મમ્મી નાસ્તો કરી રહ્યા છે. મમ્મી, પાણીપુરી બનાવી હોય તો
ભૂખ લાગી છે.
તો જો મમ્મી નાસ્તો કરી રહ્યા, ભૂખ લાગી હોય તો ખાવું તો પડે જ. કાંઈ પાણીપુરી બને ત્યાં સુધી કાંઈ રાહ તો જોવાય નહીં. તો હાલો, ભૂખ લાગી હે ને, હાલો તો હું પાણીપુરી બનાવવા જ માંડું, મને ભૂખ લાગી છે. તો હાલો આપણે પાણીપુરી બનાવવા માંડી. તો હાલો આપણે જઈશું કિચનમાં. તો જો આપણે એ ચણા છે, એ ચણા પલાળી દીધા હતા. તો ચણા અને બટેકાને આપણે બાફવા મૂકી દઈશું. તો એ લઈ લીધું આપણે કુકર. મમ્મી, આટલા બટેકા છે, આ બધા મૂકી દઉં, બીજા પછી લઈ આવીશ. તો જો આપણે બટેકા લઈ લીધા છે. તો હાલો આપણે બટેકાને પહેલાં ધોઈ આવી. તો આપણે જો બટેકા ધોઈને પાણી એમાં લઈ લીધું છે. તો એમાં આપણે આ ચણા પણ બાફવા નાખી દઈશું.
ચકલાને હજી ખૂટાડ્યું નથી, ખાત નાખી.
આજે તમે ચા ન બનાવ્યો?
બનાવું હમણાં.
તો ચા બનાવી લેવાય. આપણે જો એમાં નાખશું મીઠું.
જણમાં તો આવ્યો બસ નહોતો આવ્યો તો આવ્યો. બસ માણસ જાજુ થઈ ગયું એટલે હા,
ઢાંકણું ક્યાં ગયું કુકરનું? અરે, તો જો મમ્મીએ વાસણ ગોઠવી રહ્યા છે. તો હાલો બટેકા બફાઈ જાય ત્યાં આપણે શું કરશું?
ટમેટું મરચું સુધારી નાખો.
મેં કીધું બટેકા બફાઈ જાય એટલે આપણે પેલા પૂરી તર નાખું.
તો પેલા તર ના ખાલી બધું ભરી દેવાય ડબલામાં, તાર બટેકા બફાઈ જાય, આડું કામ કરે.
એમાં એવું આ હવા નીકળી જાય ને ત્યાં મારે તોય તળાઈ ન જાય.
હા, એ હાચું કરે છે, એ હાચું, એમાં ખોટું નથી.
તો પાણીપુરીનું ઓલું પાણી બનાવી લો, એ થાય ને એક કામ ઓછું. ચલો તો પાણીપુરીનું પાણી બનાવવા માટે આપણે પેકેટ લઈ લીધું. એ તો સાંભાર મસાલાનું છે.
એ પાણીપુરી તો એ છે જો તૈયાર પાણીપુરીનું પાણી બનાવવાનો મસાલો.
ચા તો જોઈ મારે.
તો ચલો પાણી બનાવી લઈએ. જો આપણે પાણી લઈ લીધું છે ને આમાં કાંઈ બીજું કાંઈ કરવાનું હોતું નથી. પાણીમાં મસાલો નાખીને હલાવી રાખવાનું છે. આપણે જેવું બનાવવું હોય એટલો મસાલો નાખવાનો. જેમ જાજુ આ મસાલો નાખીએ એમ તીખો થાય, એમ પાણી તીખું થાય. એટલે આ સરળ છે પાણી બનાવવાનું, ફટોફટ બની જાય. તો જો આપણું પાણી બની ગયું છે. આમાં તમે ચણાની લોટની ઓલી ગુંદી નાખવી હોય તો એ પણ નાખી શકાય, કોથમરીને એવું. પણ આપણે એવું છે નહીં, એટલે આપણે એવું નાખશું નહીં. તો જો આપણા બટેકા બફાઈ રહ્યા છે અને આપણું પાણી બનીને તૈયાર થઈ ગયું છે.
હા, હરખ તો નથી.
ને મમ્મી બનાવે છે ચા.
પીવો જોઈએ બધાને, પીવો પડે.
મમ્મીએ ચા પીધો નથી, તો ચા ન પીવે તો માથું ચડે, એટલે એ બનાવી રહ્યા છે ચા. ને આપણે અહીંયા જો તો હાલો હું હવે આ બફાઈ જાય એટલે પછી પૂરી તળીને પછી ડુંગળીનું સુધારો, પછી ડુંગળીમાં વાસ આવે.
હા, પૂરીયું ગોત્યો ક્યાં પડ્યું?
પૂરીયું તો છે જ, ગોતેલી જ છે મારે.
ગોત તો વાંધો
તો હાલો આપણે પૂરીનો ડબ્બો લઈ લે. એ ગેસ ધીમો કરી નાખજો બસ.
ન ઉભરાય બટાકા, ન ઉભરાય.
બટે પાણી ઉભરાય ને ભરાઈ રહીએ,
ના રે ના, ન ઉભરાય.
નકર તોય એમાં એવું પાણી આમાંથી સિટીમાંથી નીકળે તો આ ગેસ ભરાઈ રહે ને.
કોઈ ઉભરાય.
હા, એટલે જ ને છાંટા ઉડે. તો થોડોક ગેસ ધીમો કરી દીધો. હાલ જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, વિડીયો બનાવશું. ને જો તું જોવેસ
મને ખબર. હા.
ને જો આપણા વ્યુઅર્સ કહે તો એ ભલે ને, આપણી આ ભત્રીજી છે, ભાઈની દીકરી. તો રોકાઈ જા પાણીપુરી ખાવા. રાતે તો જમવાનું તો બાકી હે ને, તો રાતે જમવામાં પાણીપુરી
હા,
હા, ધીમે ફઈ ફઈ કર કઈ કવાય તમે મમ્મીને કહી દે.
ખાવા આવી જાય છે.
પણ હજી અત્યારે દાબેલી, પછી ભૂંગળા બટેકા ને પાણીપુરી ત્રણેય ખાઈને જઈએ.
ત્રણે ખાઈને આવી તો હજી ખાવાનું તો છે જ. તો જો આપણે પાણીપુરી બને છે, જો પાણી એ બનાવી લીધું છે. આમાં બટેકા ને ચણા બાફવા મૂકી દીધા છે ને આપણે ઘરે ચણાના લોટની સેવ બનાવી છે, એ
ઘરે.
ઘરે બનાવી. જો હમણાં તેલ આવી જાય એટલે આપણે પૂરી તરી લઈશું.
હું વિડિયા જ કરું.
તો જો આપણે તેલ ગરમ થઈ ગયું છે. તો જો
પાણી જ કરવા તા ડબલું ભરીને દઉં ને.
આપણી પૂરી તળીને તૈયાર થઈ ગઈ છે.
બોલી
હવે આ બંધ કરી દો, હવે તો બફાઈ ગઈ. હાલ ક્રિસુ મન ભરવા. જો આપણે કિસુ જો ડબ્બામાં પૂરી ભરી રહી છે. તો જો મમ્મી બનાવી રહ્યા છે છાશ ને આપણે જો બટેકા બફાઈ ગયા છે. તો જો સરસ મજાનું મમ્મી માખણ બનાવી રહ્યા છે. હજી બનાવો, હજી ફેરવો એટલે બધું ભેગું થઈ જાય મમ્મી.
રાતે ચોપાઈ રમવા તમારે છે ચોપાઈ? તો રમશી રાતે.
તો જો આપણે બટેકા ને ચણા બફાઈ ગયા છે. હાલ કીશું આપણે અહીં ફોલ નાખી.
ચાલો,
તો જો
હજી ગરમ જ છે.
હું કપડું લેતી આવું ને રસોડામાંથી.
કપડું દે તો બા, કપડું કપડું
તો જો આપણે ચણા બફાઈ ગયા છે સરસ મજાના ને બટેકા પણ બફાઈ ગયા છે. તો કીસુ ને હું આજે તો મને સથવારો થઈ ગયો છે, મજા પડી ગઈ તું આવી તે.
ભત્રીજી આવી મજા પડી જાય કે ને.
હશે ને
આ નીચે રાખ દે. તો હાલો બટેકા ફોલી લઈએ. જો આપણે બટેકા ફોલી લીધા છે, તો હવે આપણે એને ક્રશ કરી નાખશું. કરી નાખ હાલ કીશું દઉં.
થઈ ગયું
એમાં ચણા નાખશું આપણે.
બધા.
ચણા નાખશું, પછી એમાં મિરચી પાવડર,
હાલો, દીવા તું કર નાખે ને.
નમક.
દીવા કર નાખે એટલે માળા.
તો જો આપણે પાણીપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. એ છે સેવ ડુંગળી, એ છે આપણું મસાલેદાર પાણી, ને એ આપણે ડબરો ભરીને પૂરી તૈયાર કરી છે. તો હાલો કીશું, બધું લઈ જાઓ હવે આપણા રૂમમાં. તો હાલો આપણે ટીવી જોતા જોતા હવે ખાઈશું, એટલે મજા આવે ખાવાની.
હમ. બસ.
પડી ન જાય તાર હગો,
નો પડે.
નકર બધું રમણ ભમણ થઈ જશે.
બધું ન લેવાય.
નો જ લેવાય હવે, બે ધક્કા ખાવા. લ્યો દાદા, આ પાણી લઈ લ્યો. તો જો કેવી જબરી. તારે એકલી ને બધું હારી લેવાય કીશું.
એમ ન હરે, ત્રણ કે ચાર વસ્તુ હરે.
હાલા હાલે. તો જો પપ્પા જમવા બેસી ગયા છે. તો જો આપણે જમવા બેસી ગયા છીએ. ડીશ ઓલામાંથી ડીશ લેતી બે.
ભરવાનું.
ના, તમે ને અમે બે ભેગા.
તો જો આપણે હવે જમવા બેસી ગયા છીએ. તો હાલો કીશું, પૂરી મંડી ફરવા, પેલા દાદાને ભરી દઈ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlog. તો જો આપણે દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી લીધી છે. ને આપણે નાસ્તો પાણી કરીને પછી નાહી ધોયા, કપડાં ધોયા, ઘરકામ કરીને થોડું ઘણું આપણે રસોઈનું પણ, આજે તો મગની દાળનું શાક બનાવવાનું, એટલે મગની દાળ ને ભાતને એવું બાફી લીધું છે. ને આપણે વ્લોગ બનાવવાનું જો અત્યારે ચાલુ કર્યું છે. ઘડિયાળમાં 10:45માં 10, 10:45 નહીં, 11માં 10 ઓછી છે. તો હાલો હવે જો કપડાં બપડા ધોવાઈ ગયા છે અને બહારનું વાતાવરણ તો સરસ મજાનું છે. વાદળા બાદળા બધા વયા ગયા છે અને સૂરજ દાદા પણ સરસ મજાના છે. તડકો પણ સરસ છે, ઠંડી જેવું છે અને તો જો સરસ વાતાવરણ છે. તો હાલો આપણે દાળ બફાઈ ગઈ કે નહીં જોઈ લઈશું. તો જો આપણે આવી ગયા છે કિચનમાં ને જો આમાં ભાત આપણે બફાઈ ગયા છે ને આમાં આપણે દાળ બાફવા મૂકી હતી. જો ચેક નથી કરી એમ.
મગની દાળ છે, તો દાળ પણ બફાઈ ગઈ છે અને ભાત પણ બફાઈ ગયા છે. તો હાલો રોટલીનો લોટ બાંધી લઈએ. દેખો અહીંયા પતરા ઉપર અહીંયા દો દો બિલાડિયા હે. કપ કયું નહીં ઈ હો હો કરે હે. હટ હટ. બીજી ક્યાં ગઈ? ને આપણે જો ચૂલા ઉપર પાણી ગરમ મૂકી દીધું છે. મમ્મી પપ્પાની ગયા છે ખેતર, તો ખેતરથી હવે આવે ત્યાં આપણે કીધું પાણી ગરમ તૈયાર રાખી દઈ. જો એ મીંદડાને તગડવા જ પડશે. કયું ના અહીંયા કરે છે, ઘર ખુલ્લું રાખી તો પછી ઘરમાં અંદર વરી પાછું જો અહીંયા નીચે. હટ, એ પણ ડગતા નથી, બે પાસે અહીંયા હે. લે હવે એ તો મમ્મી આવે ને એટલે પછી તગડશે, કારણ કે બે જાતા નથી. કયું ને બે અહીંયા બેઠા છે. તો હાલો આપણે રોટલીનો લોટ તો બાંધી લીધો છે. એ છે આપણે રોટલીનો લોટ બંધાઈ ગયો છે. તો હાલો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ અને રોટલી બનાવી લઈએ. આપણે સરસ મજાની રોટલી બનાવી લીધી છે અને આપણે એને ગયણામાં વીંટી દઈશું. ને આપણે શાકનો પણ વઘાર જો કરી નાખ્યો છે. તો જો સરસ મજાનું આપણે મગની દાળનું શાક બનાવ્યું છે. મમ્મી બે મીંદડા હે, મેં તો એકડા પણ ગયા જ નહીં. બા
વાજે હે ને.
બાજતા કાંઈ નથી, ખબર નહીં. લાવો પાણી બળત.
ટપ દઉં ને પેલા ટપ દઉં પછી.
તો જો મમ્મી ને પપ્પા ખેતરથી આવી ગયા છે, આપણે રસોઈ બની ગઈ છે. ને જો પપ્પા તો નાવા બેસી ગયા છે ને મમ્મી હાટું આપણે પાણી ગરમ કરી નાખી. તો પેલું ખાલી ગયા, એમાં નાખો પાણી.
નાખ નાખ.
હાલો હું બળતું કરું, તમે પાણીની ડોલ ભરતા આવો.
તો જો મમ્મી અહીંયાથી બિલાડાને કાઢી રહ્યા. આજે તો બિલાડાએ હેરાન કરી દીધા, દોડા દોડી કરાવી દીધી. એ જો નીકળ્યા બંને. હા, બે બે વયા ગયા. હું આ લાકડી લઈને જાઉં, તગડી આવું, નકર વળી પાછા આવશે બે. એમ તો એને બીક લાગે એમ તો. ને જો વાતાવરણ, પવન સરસ મજાનો ચડી ગયો છે, ઠંડો ઠંડો પવન આવે છે. તો હાલો, બિલાડા તો વયા ગયા. આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે ને ચલો મમ્મી ને પપ્પા બંને જમવા બેસી ગયા છે.
થોડી ડુંગળી લેતી આવે.
ડુંગળી જોઈ તો હા, એમાં એક પડી.
હા, એ પડી ત્યાં માથે.
તો હાલો આપણે પણ જમી લઈશું. તો જો આપણે જમીને ખાઈ પીને નવરા થઈ ગયા છીએ. જો આપણા વાસણ પણ ઉટકાઈ ગયા છે. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.